સરહદના સંત્રીઓ સાથે રક્ષાબંધન પર્વની સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કરી ઉજવણી. રક્ષાબંધનના આગલા દિવસે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ સરહદના જવાનો સંગ રાપર તાલુકાના લોધ્રાણી BSF પોસ્ટ કુડા 84 બટાલિયન કોસ્ટલ એરિયામાં ભાજપા મંડલ, વિદ્યાર્થિનીઓ, વિવિધ સંસ્થાઓની બહેનો અને રાપર વિસ્તારની બહેનો સાથે જઈ રક્ષાબંધન ત્યોહારની ઉજવણી કરી છે. ભારત તહેવારોનો દેશ છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. તેમાં પણ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક રક્ષાબંધનને દિવસે બહેન ભાઈની કલાઈ પર રાખડી બાંધી આશીષ આપે છે અને ભાઈ બહેનના સુખ દુઃખમાં સહભાગી થવાનું વચન આપે છે. તેમ જણાવતા સાંસદ શ્રી વિનોદભાઈએ જણાવ્યું કે પવિત્ર દિવસ ને બળેવ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર દિને બ્રાહ્મણો જનોઈ બદલે છે, માછીમારો દરિયાદેવની પૂજા કરે છે. આપણી અને આપણા મા ભૂમની રક્ષા કરતા સરહદના સંત્રીઓ પણ કોઈ બહેનના ભાઈ છે. રક્ષાબંધનના વતનથી દૂર, બિહામણા રણ પ્રદેશ, દરિયા કિનારે અથવા સરહદે સતત હાજર રહી સરહદના સંત્રીઓને તેમના દિલને પણ ઓછું ન લાગે તે માટે દર વર્ષે લોકપ્રતિનિધિઓ, સંગઠન અને સાથી મિત્રો સાથે વિવિધ બોર્ડર ચેકપોસ્ટ પર જઈ તેમના ખમીર, સેવા અને સુરક્ષાને બિરદાવી સાથે આવેલ બહેનો દ્વારા તેમને મીઠું મોઢું કરાવી રક્ષાસૂત્ર બાંધી તેમને આશીષ પાઠવવામાં આવે છે તેવું શ્રી ચાવડાએ જણાવ્યું હતું. લોધરાણી BSF 84 બટાલિયન જવાનો સાથે ઉજવણી કરવામાં આવી તેમજ ઝીરો પોઈન્ટ પર ફરજ બજાવતા દરેક જવાનોને મીઠાઈનું બોક્સ અને શાલ વડે સન્માન કરવામાં આવેલું તેમજ સહભોજન લીધું હતું. આ પ્રસંગે મહાનુભાવોમાં CO 84 battalion BSF Shri Anilkumar Yadav, Shri Akshay શર્માએ આવકાર આપી બટાલિયન જવાનોનો પરિચય આપ્યો હતો. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ વીર જવાનોને બિરદાવ્યા હતા. આ સાથે જનકસિંહ જાડેજા, જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી દિલીપભાઈ દેશમુખ, અંગદાન પ્રણેતા શ્રી સર્વશ્રી રવિભાઈ ત્રવાડી, મોહનભાઈ ચાવડા, વિરમભાઈ આહિર, કિશોરભાઈ મહેશ્વરી, મયુરસિંહ જાડેજા, અલ્પેશભાઈ પટેલ, હિતેશભાઈ ગોસ્વામી, કૌશિકભાઈ બગડા, દીપકભાઈ ડાંગર, ચાંદ ઠક્કર, વાડીલાલ સાવલા, નશાભાઈ દૈયા, જયદીપસિંહ જાડેજા, ડોલરરાય ગોર, કેશુભાઈ વાઘેલા, કાનજીભાઈ ગોહિલ, દિલીપ દેડા, રામજીભાઈ મેરિયા, વિનોદભાઈ થાનકી, શક્તિસિંહ ઝાલા વગેરે સરપંચો, કેશરબેન બગડા, મનીષાબેન વેલાણી, હસ્મિતાબેન ગોર, આશિકાબેન ભટ્ટ, બબીબેન સોલંકી, બિંદીબેન ભાટી, વીરીબેન સોલંકી, રાબડિયા ઉર્વીબેન, માહી ભાટી, રાબડિયા પાર્વતીબેન, નીતાબેન પટેલ, શર્મિલાબેન પટેલ, દીપાલીબેન શુક્લા, નિશાબેન અંતાણી વગેરે હાજર રહ્યા હતા. બહેનોએ રાખડી બાંધી સરહદના સંત્રીઓને આશીષ પાઠવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શ્રી રામજીભાઈ મેરિયા ચોબારીએ કરેલું તેમજ કલાકારોએ શૌર્ય ગીત તેમજ રક્ષાબંધનના ગીતો ગાયા હતા. આપણી બહેનો સાથે બીએસએફમાં સરહદે ફરજ બજાવતી બહેનોએ ગરબા રમી સાંસ્કૃતિક ઓપ આપ્યો હતો.
વર્ષની જેમ આ વર્ષે પણ બોર્ડર ઉપર બીએસએફના જવાનો સાથે એની ઉજવણી કરવામાં આવી હતી.
આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સીઓ સાહેબ શ્રી યાદવ સાહેબ, આદરણીય દિલીપભાઈ દેશમુખ, સ્થાનિક આગેવાનો, લોકો અને મોટી સંખ્યામાં સમગ્ર કચ્છભરમાંથી પધારેલ સૌ બહેનો દ્વારા આજે બીએસએફના આપણા બહાદુર જવાનોને આજે રક્ષા કવચ બાંધવામાં આવ્યું હતું. અને બીએસએફના જવાન આપણા બહેનો છે, એમણે પણ અમને બધાને આજે રાખડી બાંધી હતી. અને જે આ પરંપરા 2014 પછી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે દિવાળી અને રક્ષાબંધન જેવા પર્વો સરહદ ઉપર જઈ કરીને આપણા જે સરહદના આપણા સૈનિકો, આપણા બહાદુર જવાનો છે, એમની સાથે રહી કરીને આવા તહેવારોની ઉજવણી થાય. એક સરહદના સાંસદ તરીકે કચ્છ જિલ્લાની અંદર પણ હું દર વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ કરતો હોઉં છું અને મને આનંદ છે વાતનો કે હજારો કિલોમીટરથી દૂર આપણા દેશના જવાનો એ દેશની રક્ષા કરે છે. જ્યારે પરિવારથી દૂર છે ત્યારે એમને પોતાને એક પરિવારનો એક ભાવ થાય, એ હૃદયના ભાવથી સૌ બહેનો અને અમે સાથે મળી કરીને આજે કચ્છની અંદર રક્ષાબંધનના પર્વની આજે છેક આપણા ગુજરાતના સરહદી જિલ્લા કચ્છ ઉપર આજે એની અમે ઉજવણી કરી હતી.
आज जैसा कि आपको पता है कि यहाँ सीमा सुरक्षा बल जो हमारी वाहिनी है, 84 वाहिनी, आज पावन पर्व रक्षाबंधन का है और यहाँ के कच्छ के जो लोग जो आए हैं यहाँ पे हमारे जवानों का उत्साहवर्धन जो कि सीमा पर लगे हैं भारत पाकिस्तान बॉर्डर के ऊपर जो है, और ये आज का दिन जो है, क्योंकि छुट्टी की यहाँ थोड़ी समस्या रहती है, लेकिन यहाँ पर हमारे बीच ये पाकर के बहनों को राखी का जो त्यौहार है इनको अति प्रसन्नता हुई। और आदरणीय जो है विनोद जी जो माननीय एमपी हैं यहाँ पे आए और वहाँ पे यहाँ पे आकर के जवानों का भी उत्साहवर्धन किया, जो कि काबिल तारीफ है। मैं इनका दिल से और अपनी वाहिनी की तरफ से काफ़ी भूरी भूरी प्रशंसा करता हूँ और आगे भी इनका सहयोग, चूँकि यहाँ पे इन्होंने कम्युनिटी हॉल भी बनाने का दिया है कि हम यहाँ पे बनाएंगे जवानों के लिए, तो इस तरह से जो है ये जवानों के लिए काफ़ी जो है उत्साहवर्धक रहा, क्योंकि हमारे जवान आपको पता है सीमा पर रहते हैं और उनके लिए एक बहुत शुभ अवसर है कि ऐसा लग रहा है कि भाई बहन यहाँ पर इकट्ठा होकर के अपना जो है ये त्यौहार को बहुत अच्छी तरह से मना रहे हैं। Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.